હેલો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ SIP વિશે. SIP શું છે, કઈ રીતે કરવાનું છે અને એનો બેનિફિટ એટલે કે એનો ફાયદો શું છે, એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, મારું નામ છે ડી કુમાર અને આજનો ટોપિક છે આપણો SIP એટલે શું અથવા તો SIP કોને કહેવાય. મિત્રો, ભવિષ્યમાં આગળ જતાં આપણને પૈસાની તકલીફ ના પડે એના માટે એક ખાસ ડિપાર્ટમેન્ટ જે કહેવાય બેન્કિંગ લેવલે, તેની આપણે વાત કરવાના છીએ કે થોડા પૈસામાંથી સારું પ્રોફિટ આપણે કઈ રીતે કમાઈ શકીએ છીએ. મિત્રો, ખાસ વાત એ છે કે આમાં કોઈ સ્કેમ નથી, કોઈ પ્રકારની કોઈ એડવર્ટાઇઝ નથી, પણ બેંકની અંદર જે હાલ bank of Baroda, SBI, Indian Bank, HDFC bank, બધી જ બેંકોની અંદર તમે જઈને પૂછી શકો છો SIP કોને કહેવાય, તેના વિશે માહિતી મેળવી શકો છો અને SIPનું ફોર્મ ભરીને તમે બેંકમાં શરૂ કરી શકો છો. આ કોઈ ફ્રોડ નથી, કોઈ એડવર્ટાઇઝ નથી, કોઈ એપ્લિકેશન નથી, પણ બેંકની અંદર તમે જઈને પૂછી શકો છો અને તમારો SIP ચાલુ કરી શકો છો. તો ફર્સ્ટમાં આપણે જાણીશું કે SIP કોને કહેવાય. SIPનું નામ છે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન, એટલે પદ્ધતિસર આપણે પૈસા ક્યાં એડ કરવાના છે એનો એક પ્લાન છે, આપણા પૈસાનો બચત કઈ રીતે કરવાની છે એનો એક પ્લાન છે. તો એક્ઝામ્પલ તરીકે, ઉદાહરણ તરીકે આપણે સમજીએ કે એક મહિનામાં એટલે કે મંથલી SIP આવે છે. એક મહિના તમે 1500 રૂપિયા બેંકની અંદર મૂકીને તમે 5 વર્ષ, 10 વર્ષ, 15 વર્ષ અને 20 વર્ષ સુધી ભરી શકો છો અને એનો બેનિફિટ તમે રિટર્ન મેળવી શકો છો. મુદ્દાની વાત એ છે કે મિત્રો, આમાં તમે જે પણ SIP કરશો, જેટલા પણ પૈસા એક મહિનામાં 500નું કરી શકો છો, મહિને 1000 રૂપિયાનું કરી શકો છો, 2000નું કરી શકો છો, જેવી તમારી શું કહેવાય ઇન્કમ એ પ્રમાણે તમે કરી શકો છો. 5000, 10,000, 50,000, લાખ, 2 લાખ, 10 લાખ, 20 લાખ તમે SIP કરી શકો છો. અને મિત્રો, આમાં જે પણ તમે પૈસાનો SIP કરો છો એનું 12% રિટર્ન તમને બેંક પાછું આપે છે. આમાં કોઈ રિસ્ક નથી. માર્કેટ ઉપર નીચે થાય તો પણ તમારે રિસ્ક, શું કહેવાય, ગભરાવાની જરૂર નથી, કેમ કે અહીંયા બેન્કિંગ લેવલે બધું સારું થશે. કોઈ પૈસા લઈને જતું રહેશે, બેંક ક્લોઝ થઈ જશે એવો કોઈ પ્રશ્ન આવતો નથી. કેમ કે મોટી જે બેન્કો છે, જે SIP, SBI છે, બેંક ઓફ બરોડા છે, આવી બધી બેન્કોની અંદર આ સિસ્ટમ SIPની ચાલુ જ હોય છે. તો તમે SIP કરી શકો છો. મહિનાના 1500, બીજા મહિનાના 1500, આ રીતે તમે એક વર્ષથી 5 વર્ષ સુધીનું એક પેકેજ બનાવી શકો છો. 5 વર્ષ ભર્યા પછી તમે એક સાથે પૈસા બેંક તમને રિટર્ન્સ 12%ના વ્યાજ સાથે તમને પાછું આપશે. 10 વર્ષ પ્રમાણે તમને પાછું આપશે અને 20 વર્ષ પ્રમાણે તમને પાછું આપશે. ટૂંકમાં મિત્રો, આપણે જાણીએ કે આ પૈસાની બચતની સાથે આપણને તેનું વ્યાજ રિટર્ન મળે છે. તો આજના સમયમાં પૈસા ગમે ત્યાં હોલિડે પર હોય, બીજું કંઈ ગેમિંગ પ્લેટફોર્મ છે એના પર અંદર લગાવીને લોકો પૈસા ગુમાવી દેતા હોય છે. તો ખાસ કરીને જે પણ વ્યક્તિઓ SIP કરવા માંગે છે, પોતાના પૈસા બચાવીને 12% રિટર્ન્સ લેવા માંગે છે, એવા લોકો માટે ખાસ આ વિડીયો છે. શેર કરજો એવા લોકોને જે લોકોને જરૂર છે પૈસાની અને પૈસા બચત કરીને પાછું રિટર્ન્સ મેળવવા માટે ભવિષ્યની જે લોકો ચિંતા કરે છે એના માટે ખાસ આ વિડીયો છે. તો મિત્રો, એના SIP સિવાય તમે RD કરી શકો છો, FD કરી શકો છો, PPF કરી શકો છો. પણ એના આ માટે આપણે એક SIPના વિશે જેમ આ ટોપિકમાં આખામાં વિડીયો બનાવ્યો છે એ રીતે આપણે એના વિશે પણ ટોપિક બનાવીશું, વિડીયો બનાવીશું એ ટોપિકની સાથે. તો ચેનલની સાથે બન્યા રહેજો. અને આગળ વાત કરીએ SIP આપણે શું કામ કરવી જોઈએ? તો SIP કરવાથી આપણે મહિનાની જે બચત કરવાની હોય છે તેની આદત પડી જાય, આદત પડે છે આપણને. અને 500થી કરીએ તો એક નાનું ઇન્વેસ્ટમેન્ટ હોય છે. અત્યારના સમયમાં 500 રૂપિયા કોઈ મોટી વાત હોતી નથી. તો 500થી તમે શરૂ કરો તો પણ તમને કોઈ બેંક કોઈ ના નથી પાડવાની કે તમે 500 રૂપિયાથી શું સ્ટાર્ટ કરો છો, તમારા પર કોઈ હસવાનું નથી. પણ આવનાર ભવિષ્યમાં તમારા પરિવાર માટે, તમારા માટે લાભદાયક ચોક્કસ બનશે. એટલા માટે SIP કરવું જરૂરી છે. SIP કરવા માટે તમને ડોક્યુમેન્ટની જરૂર પડશે, તમારું આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક એકાઉન્ટ નંબર. અને મિત્રો, આમાં 100% ટ્રસ્ટેડ છે. બેંકની અંદર તમે કરી શકો છો. એપ્લિકેશન જે આવે છે તેમાં તમને વિશ્વાસ ના હોય, ટ્રસ્ટ ના હોય તો તમે બેંકમાં જઈને ફોર્મ ભરીને ત્યાં શું કહેવાય, SIP કરી શકો છો. તો મિત્રો, એક્ઝામ્પલ તરીકે તમને હું બતાવી દઉં. આ સ્ક્રીનશોટ દેખાય છે તમને, એમાં ટાઈમ છે 5 વર્ષનો અને ટોટલ ઇન્વેસ્ટમેન્ટ 2000ના ભાવે ભાગરૂપે આપણે મહિનાના 2000 ગણીને વાત કરીએ તો જોઈએ છે આપણે કેટલું રિટર્ન્સમાં કેટલી કિંમત થાય છે. 5 વર્ષમાં 1,20,000 રૂપિયા થાય છે જો આપણે મહિનાના 2000 SIP કરીએ તો. અને 5 વર્ષમાં આપણને કેટલા મળશે આપણે સમજો. 5 વર્ષમાં આપણા જે પૈસા હોય છે 1,20,000 રૂપિયા થાય છે અને 5 વર્ષ પછી જે 1,20,000ના આપણને કેટલા મળે છે? 1,63,000 રૂપિયા આપણને રિટર્ન્સ મળે છે. તો આનાથી મોટી બચત મિત્રો કઈ હોઈ શકે? 2000 રૂપિયા આમથી આમ વાપરવાથી આપણને કોઈ રિટર્ન્સ મળતું નથી. કોઈ એપ્લિકેશનની અંદર નાખ્યા છે, કોઈ ખાવા પીવામાં ઉડાડી દીધા છે. ખાવા પીવાની ના નથી, પણ જે આપણને આપણા રોજિંદા જીવનમાં નથી આવતું એવું ના કરવું જોઈએ. બાકી તમારા પર આધારિત છે. અને બીજી વાત કરીએ કે 10 વર્ષના આપણે કેટલા પૈસા ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ અને કેટલું એનું રિટર્ન્સ મળે છે એની વાત કરીએ. 10 વર્ષમાં આપણે 2,40,000 જેટલા, 10 લાખની વાત કરીએ 2000ના ભાવે 2,40,000 રૂપિયા થાય છે અને તેનું રિટર્ન્સ આપણને મળે છે 4,95,000 રૂપિયા. અને આગળ વાત કરીએ 15 વર્ષની, તો 15 વર્ષનું કુલ ટોટલ આપણું થાય છે 3,60,000 રૂપિયા અને તેનું રિટર્ન્સ આપણને મળે છે 9,98,000 રૂપિયા. અને વાત કરીએ આપણે 20 વર્ષની, તો 20 વર્ષનું આપણું કુલ ટોટલ ઇન્વેસ્ટમેન્ટ થાય છે જે આપણે દર મહિને કરીએ છીએ બધું 4,80,000 રૂપિયા અને એનું વળતર વ્યાજ દર જે આપણને રિટર્ન્સ મળે છે, જે વેલ્યુ એ છે 19,26,000 રૂપિયા. તો મિત્રો, ખાસ જે યુવાન લોકો છે એના માટે કહું છું, અત્યારથી જો 2000 નહીં તો 500થી શરૂઆત કરીએ તો પણ 20 વર્ષ પછી સારું એવું રિટર્ન્સ આપણને સારી એવી કિંમત મળી શકે છે. તો તમે બેંકની અંદર જઈને ફોર્મ ભરીને તમારો મહિનાનો એક 1500 હોય, 1000 હોય, 500 હોય, તમે કરી શકો છો. અને સ્ટાર્ટ કરવાથી તમારા આવનાર 20 વર્ષ પછી તમારી જે કિંમત હશે એ જોવાલાયક હશે. તમે જોઈ શકો છો. જે આપ જે તમને સ્ક્રીનશોટ બતાવી છે એ પ્રમાણે તમે જોઈ શકો છો. કોઈ ફેક નથી. બેંકમાં જઈને તમે રૂબરૂ મુલાકાત લઈને આના વિશે વધારે માહિતી લઈ શકો છો અને પછી આ પ્રમાણે સિસ્ટમેટિક તમે કામ બેંકની અંદર કરી શકો છો.
તો દોસ્તો, આમાં એવું નથી કે નોકરીવાળા જ કરે, બિઝનેસમેન કરે. આપણે પર જો 1000 2000 મહિનાના બચાવી શકતા હોય તો SIP કરવું જરૂરી છે. તો તમે લોંગ ટાઈમ માટે કરી શકો, શોર્ટ ટાઈમ માટે કરી શકો છો, 1થી 5 વર્ષ માટે કરી શકો છો, 5થી 10, 10થી 20, 25થી 40, 50, જે રીતે તમે કરવા ઈચ્છતા હોય એ પ્રમાણે ફોર્મ ભરીને તમે ત્યાં કરી શકો છો. તો ફર્સ્ટમાં એટલું જ કહીશ કે બેંકની તમારી નજીકની બેંકમાં જે તમારું એકાઉન્ટ છે, તમારું ખાતું ખોલેલું છે, ત્યાં જઈને મુલાકાત લો, SIP વિશે માહિતી લો અને એના પછી તમે બચત કરવાનું સ્ટાર્ટ કરો. તો મિત્રો, અને ખાસ વાત એ કે SIP જે તમે 5 વર્ષ સુધી કર્યું છે તે કન્ટિન્યુ ચાલુ રાખવાનું. તેમાં શું કહેવાય, વચમાં બંધ કરી દેવાનું, બંધ કરી નાખવાનું એ યોગ્ય ગણાશે નહીં. કેમ કે 1થી 5 વર્ષમાં તમે કન્ટિન્યુ ચાલુ રાખશો તો સારું એવું વળતર તમને જ મળવાનું છે. બેંકને કંઈ ખોટ જવાની નથી, પણ આપણા માટે સારું છે, એના માટે SIP કરવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને પૂરો જોજો. અને ખાસ યુવાન મિત્રોને એટલી જ રિક્વેસ્ટ છે કે બધા આપણા ફ્રેન્ડને અમુક શું કહેવાય વિડીયો શેર કરજો અને જે લોકોને જરૂરિયાત છે એવા લોકોને શેર કરજો. બાકી બીજા નવા વિડીયો, બીજા વિડીયો જુઓ છો ત્યાંથી મને કંઈ પ્રોબ્લેમ નથી, પણ જે જાણવા જેવા વિડીયો છે આવા વિડીયોને શેર કરજો તાકી બધા લોકો સુધી પહોંચી જાય. બરાબર છે? તો મિત્રો, SIP શું છે તેના વિશે પૂરી માહિતી આપી દીધી છે. તો SIP કરો, તમારી બેંકની અંદર જઈને મુલાકાત લો અને વિડીયોને લાઈક કરો. બાકી જે પણ ટોપિક રહ્યા છે એના વિશે વિડીયો આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, સ્માર્ટ રહો, સ્વસ્થ રહો. Thank you.